શું? હા, એ તમે જે વાંચેલું છે ને એ જ સાચું છે. હું આવી ગઈ છું Parab Dhamમાં. તો હવે હું તમને લઈને જઈશ Parab Dhamના મંદિરે, સંત દેવીદાસના મંદિરે. તો ચાલો આપણે બધા જઈને સાથે દર્શન કરીએ. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશે. તો તમે જોઈ શકો છો હું સ્કૂટર લઈ અને પોરબંદરથી છે Parab dham સુધી પહોંચી ગઈ છું અને આપણે આવી ગયા છે Parab Dhamમાં. તમે જોઈ શકો છો સામેના ગેટેથી આપણે એન્ટર થવાનું છે. અંદરથી એન્ટર થઈ અને આગળ જઈએ છીએ. અંદર જઈને તમને હજી વધારે પણ માહિતી આપશું અને હજી આગળનો સીન પણ તમને બતાવશું. તમે જોઈ શકો છો કેટલું મોટું વિશાળ પાર્કિંગ છે. તો અહીંયા બહુ બધા વાહનો પાર્ક થઈ શકે છે અને સામે પણ કંઈક છે, આપણે ખ્યાલ નથી, આપણે જઈને જોઈએ છીએ ક્યાં છે. અને સામે નાસ્તાની અને બધી દુકાનો છે, તો આપણે અહીંયા નાસ્તો ને એવું કરી શકીએ. તો તો ચાલો હવે તમને અમે અંદર જઈને બતાવીએ છીએ કે આગળ શું છે અને Parab Dhamમાં અંદર કેવી કેવું વસ્તુ છે એમ એ તમને બતાવીએ છીએ. આપણે આવી ગયા છે Parab Dhamના મેઇન ગેટ ઉપર. જો આ ગેટ છે જ્યાંથી આપણે અંદર જવાય છે. તો ચાલો આપણે અંદર જઈને તમને બતાવીએ. હમ તો તમે જોઈ શકો છો કેટલું મોટું અને વિશાળ છે આપણું parab dham. તો ચાલો તમને અંદર જઈને બતાવીએ છીએ. તો parabdhamની અંદર જ છે પીવાના પાણીની વ્યવસ્થા. દરેક જગ્યાએ હોય છે ગ્લાસ, પણ અહીંયા આપેલી છે વાટકી. તો આપણે પીને જોઈએ મીઠું છે કે મોરું પાણી. સારું છે પાણી અને ઠંડુ પણ છે. મિત્રો, તમે જોઈ શકો છો આપણે parabdham મંદિરની અંદર આવી ગયા છીએ અને મંદિર કેટલું મસ્ત છે તમે જોઈ શકો છો. તો મંદિરની એક્ઝેક્ટ સામે મારી પાછળ તમે જોઈ શકો છો આવેલું છે શ્રી સાગર માતૃશ્રી મંદાકિની. તો કેવું મસ્ત છે તમે જોઈ શકો છો. અને હજી પણ તમને હું એક વસ્તુ બતાવવા માંગીશ. તો તમે જોઈ શકો છો મંદિરની જે ચાર દિશા છે, ચાર દિશામાં અલગ અલગ માતૃશ્રી માતૃશ્રીનું બધું વર્ણન કરેલું છે. અને તમે જોઈ શકો છો કે પૂર્વ દિશામાં માતૃશ્રી મંદાકિની આવેલું છે, બીજીમાં છે પશ્ચિમ દિશામાં માતૃશ્રી આકાશગંગા, ઉત્તર દિશામાં માતૃશ્રી અલકનંદા અને દક્ષિણ દિશામાં છે માતૃશ્રી નિહારિકા. તો આ આખો લેખ એમના વિશે બતાવેલો છે. તો આના આને વાંચીને આપણે ઘણું બધું જાણી શકીએ છીએ અને ચાર દિશાનો આપણે પ્રવાસ કરી શકીએ છીએ. મિત્રો, તો તમે જોઈ શકો છો મારી પાછળ આવી ગયું છે parab dham. અને parab dham એટલે કે સંત દેવીદાસ parab dham, બરાબર. આગળને અઢારમી સદીમાં બનેલું આપણા સૌરાષ્ટ્ર માટે ત્રણસો પચાસ વર્ષ જૂનું એ આપણું છે આ parab dham. અને સંત દેવીદાસના નામેથી, એ સંતના નામેથી પણ આ parab dham ઓળખાય છે. તો તમે જોઈ શકો છો કેટલું મસ્ત લાગે છે, એનો વ્યૂ કેટલો સરસ આવે છે. તો આ મંદિર અઢારસો અઢારમી સદી જૂનું કહેવામાં આવે છે અને એનું બીજું નામ સંત દેવીદાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. તમે જોઈ શકો છો સામે લખેલું પણ છે સંત દેવીદાસ અને આ બાજુ લખેલું છે અમર દેવીદાસ. તો એ નામે પણ આ મંદિર ઓળખાવામાં આવે છે. તો મિત્રો તમે જોઈ શકો છો, ઓહો, તમે બધા કહેતા હશે કે આ ક્યાં ઉપર ચડી ગયું? તો હા, તમે જુઓ મારી પાછળ તમે જોઈ શકો છો કે અહીંયા અતિ સુંદર અને અતિ વિશાળ જગ્યા ઉપર અહીંયા રહેવાની, જમવાની અને બધી સુવિધા આપેલી છે, જેમ કે એક ટાઈપની હોસ્ટેલ, બરાબર. તો મંદિરની અંદર જ બધી સુવિધા છે. તમે તમે સામે જોઈ શકો છો મંદિર છે અને પાછળની સાઈડમાં જો બહુ બધા રૂમ છે જ્યાં ભોજનની વ્યવસ્થા છે અને રહેવાની પણ વ્યવસ્થા છે અને અતિ વિશાળ જગ્યા છે. તો મને તો બહુ બધી મજા આવી ગઈ, એટલે તો હું આ ઝાડવા ઉપર ચડીને નીચે ઠેકડા મારું છું. તો તમે જોઈ શકો છો કેટલી મોટી જગ્યા ઉપર આ આવેલું છે. તો અહીંયા આપણે એક વસ્તુની ચિંતા કરવાની જરૂર જ નથી કે આપણે parabdham જશું તો રહેશું ક્યાં. અહીંયા અંદર જ બધી વ્યવસ્થા આવેલી છે. તો તમે બધા કહેતા હશે કે આ ક્યાંથી ઘણી ઘણી નીકળે છે, ઘડીક થાય તો થાંભલા ઉપરથી નીચે ઠેકડો મારે છે, ઘડીક થાય તો અંદરથી બહાર આવે છે. તો મિત્રો, અહીંયા મંદિરની અંદર વીડિયો શૂટિંગ અને ફોટા પાડવાની બિલકુલ મનાઈ છે. તો મંદિરની અંદરનો જે સીન છે મૂર્તિવાળો એ હું તમને નહીં બતાવી શકું. તો મંદિરની બહારનો જે સીન છે એ હું થોડો ઘણો તમને બતાવીશ. તમે જોઈ શકો છો કે બહારથી આપણે અંદરથી જે બહાર આવીએ ત્યાંનો સીન કેવો લાગે છે, તો તમે જોઈ શકો છો. આ બાજુની સાઈડમાં જઈએ તો અંદર મંદિર છે, તો સોરી આપણે એમનો વીડિયો ફોટો તમને નહીં બતાવી શકીએ. તમે જોઈ શકો છો બહારથી કેટલું મસ્ત નજારો લાગે છે. આ સામે તમને હમણાં થોડીક વાર પહેલાં જ આપણે બતાવેલું હતું કે રહેવા જમવાની જે સુવિધા છે એ જગ્યા.
હમ હમ.
હેલો મિત્રો, તો આપણે parabdham મંદિરની અંદર છે અત્યારે અને તમે જોઈ શકો છો કે લાઈનમાં એક જ હારે બધા મંદિરો આવેલા છે, તેમાં બધા દેવી અને દેવતાઓ છે. તો ચાલો તમને આપણે બતાવીએ. આ છે મહામાયા, આ છે વિશ્વદુર્ગા, આ છે માલધરી, સોરી માલાધરી, આ છે શુભા, આ છે યશસ્વીની, આ છે પ્રતિષ્ઠિ, આ છે કાલિકામાં, આ સુગંધા, આ છે કામાક્ષી, આ છે ચિત્રઘંટા, આ એ રક્ષણીમાં છે અને આ ચંડિકામાં છે. એવી રીતે લાઈનમાં બધા મંદિરો આપેલા છે. નામ લ્યો એટલા ઓછા છે અને બતાવો એટલું ઝાઝું છે. તો મિત્રો, હું આગળ વિડીયોને લાંબો ન કરતા નામ બધાને નહીં લઉં, ખાલી તમને બતાવીશ, ખાલી જોતા આવો.
હમ.
તો તમે જોયું ઘણા બધા દેવી અને દેવતાઓ છે અને ઘણા બધા નામ મેં લીધા અને તમને બતાવ્યા, પણ આ જ રીતના નામ સળંગ લાઈન લાગેલી છે. તો હું તમને બધા બતાવવા જાઉં તો મારો વિડીયો બહુ લાંબો થઈ જશે, એટલા માટે આ વિડીયોને અહીંયા જ પૂરો કરીશ. તો મિત્રો તમે જોઈ શકો છો કે parabdhamની અંદર આંબા કેટલા મસ્ત આવેલા છે. તો આંબાની અંદર જો અત્યારથી કેરીઓ આવી ગઈ છે. તો અહીંયા કેરીની સાથે જ આપણે ઉનાળો દેખાઈ જાય છે. તો જોઈ શકો છો તમે કેવી મસ્ત છે કેરી, જોઈને જ ખાવાનું મન થઈ જાય છે, છે ને? પણ અહીંયા ખાવાની મનાઈ છે કેરી, એટલે કે તોડવાની મનાઈ છે, આપણે ખાવાની નથી, ખાલી વિડીયો જ ઉતારીએ છીએ. તો દિલીપને કેરી જોઈ અને કેરીનો રસ ખાવાની રસ ખાવાનું મન થઈ ગયું છે. પણ એ પણ આપણે બતાવે છે કે અહીંયા જે આંબામાંથી કેરી તોડવાની સખ્ત મનાઈ છે અને કોઈ તોડશે તો તેમની પાસે પાંચસો રૂપિયાનો દંડ છે. તો આપણે પાંચસો રૂપિયાનો દંડ નથી ભરવો, આપણે અહીંથી નીકળી જાય.
ઓલા ભાઈએ વાંચ્યું. ઓલા ભાઈએ વાંચ્યું, અમારે મર્યાદી ભાઈએ વાંચ્યું છે.
તો મિત્રો હવે આપણે જઈએ છીએ ભોજનાલય તરફ. જો અહીંયા સામે મેપ આપેલો છે, આંબાવાડી ભોજનશાળા મેપ, તો એમાં બધું બતાવેલું છે કઈ બાજુથી ક્યાં કઈ જગ્યા ઉપર જવાનું છે, એમાં બધું દર્શાવેલું છે.
હવે આ ઓલો ભાઈ પાછો કે સીવો કે કે મારે બે રાતના ઉજાગરો છે.
તો આપણે જઈએ હવે. તો મિત્રો આપણે parabdhamની અંદર આવી ગયા છે ભોજનાલયમાં. ભોજનાલયની અંદર તમે જોઈ શકો છો કે આટલી પ્રકારની પ્રસાદી આપણને જમવા મળે છે. દાળ છે, બટાકાનું શાક છે, ભાત છે, રોટલી છે અને સંભારો છે. અને તમે જોઈ શકો છો કેટલી મોટી અને વિશાળ જગ્યા ઉપર હું અત્યારે બેઠેલી છું. એક વખત બતાવી દો કેમેરામેન. તો મારી પાછળ, આગળ અને આજુબાજુમાં એટલી જ વિશાળ જગ્યા છે જ્યાં આપણે પ્રસાદી લેવા માટે બેઠા છે. તો આપણે ટેસ્ટ કરીને જોશું પ્રસાદી કેવી છે.
હમ ઓલું કહે ને કે ભગવાનને ધરેલો ભોગ અને પ્રસાદી એકદમ મીઠાશ પકડી જાય છે, તો આ પ્રસાદી એવી જ છે. તો ચાલો આપણે પ્રસાદી લઈ લઈએ, પછી મળીએ. તો હવે આપણે પ્રસાદી લઈને બહાર નીકળી ગયા છે ભોજનાલયની બહાર, અને રિટર્ન હવે આપણે મેઇન ગેટ ગોતીએ છીએ બહાર જવાનો. પ્રસાદી ખરેખર જમવાની મજા આવી. બટાકાનું શાક હતું, રોટલી હતી, સંભારો હતો અને દાળ ભાત હતા. બહુ મજા આવી ખાવાની.
મસ્ત હતી, મસ્ત એકદમ.
કેવી મજા આવી? મજા આવી ને? પણ થોડોક તડકો છે એટલે હેરાન થઈ ગયા છે તડકાના લીધે. મને લાગી હતી બહુ બધી તરસ, તો ચાર પાંચ ગ્લાસ પાણી પી લીધા અને ખાધું ઓછું ને પાણી વધારે પીધું, એના જેવું થયું.
અહીંયા જો ભીના ફુવારા ચાલુ કર્યા છે, ઠંડુ કરે.
હા, પણ અહીંયા જો પાણીના ફુવારા ચાલુ છે બધી જગ્યાએ, જેથી કરીને મંદિરની અંદર ઠંડુ વાતાવરણ રહે.
જો આમે
હમ
એકદમ મસ્ત મજા, વાતાવરણ ઠંડુ.
એટલે એવું છે, તમે જોઈ શકો છો.
હું બોલો હું બોલો રે ભોજનાલયનું તો પતાવી દીધું, આટલું આ લઈએ.
<laughs> તો અહીંની સિસ્ટમ એટલી મસ્ત છે ને કે એક જગ્યા ઉપરથી બીજી જગ્યા ઉપર જવા માટે તમને ઘડીક તો કંઈ ખબર જ ના પડે, પણ તમે આખું મંદિર ફરી લ્યો અને આખા મંદિરની અંદર તમે પ્રદક્ષિણા કરી લ્યો ત્યારે તમને આખું સમજાઈ જાય. ટૂંકમાં વારા ફરતી વારા બધી જગ્યાએ જવાનું અને રૂલ્સ પ્રમાણે જ દર્શન કરવાના, રૂલ્સ પ્રમાણે જ જમવા જવાનું, એવું બધું એમ.
પરફેક્ટ ટાઈમિંગ બરાબર છે.
હા, પરફેક્ટ ટાઈમિંગ છે અને લાઈન ટુ લાઈન. તમે જો પ્રસાદી લેવા જાઓ તો તમને ધોયેલી ડીશને બે વાટકા મળે. તમારી હાથેથી પ્રસાદી લેવાની, પ્રસાદી બધી ખૂટાડી નાખવાની, પ્રસાદી બધી ખૂટાડી અને પછી તમારી જાતે જ એ ડીશ સાફ કરવાની ત્રણ જગ્યા ઉપર. સોરી, તે વીડિયો ઉતરણ મને હતી એટલે તમને બતાવી ન શક્યા. તે જાતે જ ત્રણેય ડીશ સાફ કરી, કપડાથી લૂછી અને પાછી જ્યાંથી ડીશ લીધી હોય ત્યાં જ મૂકી દેવાની.
અને પ્રસાદનો બગાડ નહીં કરવાનો.
આવો નિયમ છે. હા
પ્રસાદનો જો બગાડ કરો તો અહીંયા ઊભીને ખવડાવે.
હા હા, દિલીપના આટલા દાળ ભાત રહી ગયા હતા તો ત્યાંને ત્યાં ઊભીને ખવડાવ્યા, એટલે જેટલું ખાવું હોય એટલું જ લેવાનું. તો તમે જોઈ શકો છો અમે નીકળી ગયા છે.
કયું પાણી છે?
તો સામેની તરફ જે ગેટ દેખાય છે એનાથી આપણે એન્ટર થયા હતા અને હવે પાછા આપણે અમે ગયા ત્યારે અહીંથી ગયા હતા આ રસ્તા પરથી.
હમ
અને તો હવે મિત્રો આપણે parabdham માં દર્શન કરી અને બારોબાર આવી ગયા છીએ અને થોડીક વાર છાંયડે પૂરો ખાવા માટે બેઠા છીએ. તડકો બહુ બધો છે. દિલીપને તો થાક નથી લાગ્યો, મને લાગ્યો હે એવું લાગે.
તો એ આપણે હમણાં ઠંડુ પીવા જવું છે.
હા, ઠંડુ પીવા જવું છે તો તમને બતાવું, આપણે સામેની સાઈડમાં જવાના છે.
સાઈડમાં જવાના છે.
તો જો આપણે સામેની સાઈડ જે ઓલી દુકાન દેખાય છે અહીંયા, એ જગ્યા ઉપર આપણે ઠંડુ પીવા માટે જઈએ છીએ. તો ચાલો ત્યાં જઈને મળીએ.
તો મિત્રો જો દિલીપે હાથમાં સ્કૂટરની ચાવી લઈ લીધી છે અને હવે નીકળવાની ફૂલ તૈયારી હાલે છે. ને જો હવે એ હેલ્મેટ પહેરવાની તૈયારી કરે છે, ત્યાં સુધી હું તમને બતાવી દઉં કે અમે આ દુકાનમાંથી સ્પ્રાઇટ લઈને પીધી, પણ સ્પ્રાઇટ પી લીધી પછી યાદ આવ્યો કે વિડીયો તો ઉતાર્યો જ નથી. તો હું તમને સ્પ્રાઇટની બોટલનો વિડીયો બતાવી દઉં છું કે આ મેં પીને હમણાં ત્યાં ફેંકેલી છે. તો જો દિલીપ હેલ્મેટ પહેરે છે, એને આજે હું હોય કુદરતી કોઈ દી હેલ્મેટનો અડતાય નથી, પણ આજે હેલ્મેટનો શોખ જાગી ગયો છે, બધી જગ્યાએ હેલ્મેટ પહેરે છે. અને જો આ યાત્રાળુની બસ અહીંથી નીકળી ગઈ છે, જાય છે. અને સામે તમને દેખાય છે એ છે પરબ મંદિર, parab dham મંદિર, જે આપણી અઢારમી સદીમાં બનેલું છે. ત્રણસો પચાસ વર્ષ પૂર્વે આપણે sant devidas ના નામેથી પણ ઓળખાય છે. અને જો આ શું કર્યું છે દિલીપ? શું છે? પોપિન્સ. વાહ, શું વાત છે. તો દિલીપ આજે કંઈક નવું લઈને આવ્યા છે સાથે. પોપિન્સ ક્યાં કાઢીને બતાવો તો, કેવી આવે? ગોળી આવે કે ચોકલેટ? શું વાત છે, અરે વાહ, શું વાત છે. ક્યાં મને આપો જોઈએ. તો આ કંઈક દિલીપ નવું લઈને આવ્યા છે અને કે પોપિન્સ કોઈ દિવસ ખાધી નથી, ખાઈને જોઈએ છે આપણે. કેવી છે? સારી છે? ડાગલા જેવા લાગે છે, ડાગલા જેવા. તો ચાલો મિત્રો, હવે આપણે આ રસ્તા ઉપર આગળની તરફ જઈએ છીએ ને આગળ કઈ બાજુ જવાનું છે ને ક્યાં જવાનું છે એ તમને બતાવીએ છીએ.